ડીઝીટલ સેવા સેતુનો આજથી મુખ્યમંત્રીશ્રીએ પ્રારંભ કર્યો અને સત્યાવીસો ગામોમાં પ્રારંભિક તબક્કે શરૂઆત કરી. ત્યારે પ્રશ્ન એ છે કે અગાઉ ઇ-ગ્રામ વિશ્વગ્રામ યોજના જે હતી તો એ યોજના શું બંધ થઈ ગઈ છે? એ જ યોજનાને ફરીથી ઉદ્ઘાટન કરવાની, ફરીથી પ્રચાર પ્રસાર કરવાની મુખ્યમંત્રીશ્રીને જરૂરિયાત શા માટે પડી? કંઈ વાંધો નહીં, કરી છે તોય વાંધો નહીં. બાવીસ પ્રકારના લાભ રેશન કાર્ડથી લઈ અને એફિડેવિટ સુધીના ગામમાંથી જ થઈ જતા હોય તો આવકાર્ય છે. પણ પ્રશ્ન એ છે કે એ થશે કેવી રીતે? ગામની અંદર આ આખે આખું કામ કરશે કોણ? તો કે વીસી, જે પાયાનો પથ્થર છે. દરેક ગ્રામ પંચાયતની અંદર કોમ્પ્યુટરની વ્યવસ્થા નથી. જે સિસ્ટમથી નેટવર્કિંગ સિસ્ટમ છે એ નેટવર્કિંગ સિસ્ટમ મોબાઈલ સિસ્ટમ કરતાં પણ ઓછી સ્પીડે કામ કરે છે. અને સૌથી મોટી વાત, વીસીઈ છે તો વીસીઈ તો અત્યારે હડતાલ ઉપર છે. જે વીસીઈ ખેડૂતો સાથે સંકળાય, ગ્રામ લોકો સાથે સંકળાય અને સરકાર એને જ્યારે પગાર ન આપતી હોય, સરકાર એનું બાકીનું કમિશન ચૂકવતી ન હોય, બબે વર્ષના પૈસા બાકી હોય, તો સરકારે ને એક વિનંતી છે કે સૌથી પહેલાં વીસીઈનો સરકાર નિર્ણય જાહેર કરે. સરકાર ત્યાંથી વાત કરી દે છે કે મફતમાં કરવામાં આવશે, પણ કોઈ માણસ મફતમાં કામ શું કામ કરે? વીસીઈને સરકાર પગાર ન આપે એટલે વીસીઈ ડાયરેક્ટ ભ્રષ્ટાચાર કરે છે. ભ્રષ્ટાચાર એટલા માટે કરે છે કે એને કમિશન મળતું નથી અને એને કમિશન જ્યારે સરકાર ન આપતી હોય ત્યારે સરકારે પોતે નિર્ણય લેવાની જરૂર છે, વિચારવાની જરૂર છે કે સૌથી પહેલાં જે પાયાનો પથ્થર છે વીસીઈ અને ગ્રામ પંચાયતમાં રહેલા કોમ્પ્યુટર સિસ્ટમ અને ત્યાં નેટવર્કિંગ સિસ્ટમની જે સ્પીડ આપવી જોઈએ, આ સૌથી પહેલાં સરકાર દરેક ગામમાં આપે, પછી આગળની યોજનાઓ શું અને કેવી રીતે કરવી છે. આ અત્યારે પાયો મુકાણો નથી અને આખી આખી સુંદર બિલ્ડિંગ સરકારે બનાવીને આપી દીધી છે. એટલે સરકારને વિનંતી છે કે સૌથી પહેલાં આ કામ કોણ કરશે, કામ કેવી રીતે કરશે, એની શરતો શું અને લોકોએ એમને કેટલા પૈસા આપી અને કામ કરાવવાનું છે, આ નિર્ણય સરકારે પહેલાં કરવાની જરૂર છે.